જય સ્વયંભૂ. કહે છે કે હે માનવ, જે ચાર સાધન છે તે હું તને બતાવું છું. પહેલું છે વિવેક, બીજું છે વૈરાગ્ય, ત્રીજું છે સંપત્તિ, ચોથું છે મોક્ષેચ્છા. આ ચારેય સાધનોને થોડા હું તને વિસ્તારથી બતાવું છું. પહેલું વિવેક. આત્મા સત્ય છે અને આત્મા સિવાયનું બધું જ અસત્ય છે. આવા દઢ નિશ્ચયને વિવેક કહેવામાં આવે છે. બીજું છે વૈરાગ્ય. આલોક અને પરલોકમાં ભોગ ભોગવવાની ઈચ્છાનો ત્યાગ કરવો અથવા તેમાં પ્રીતિ ન રાખવી એવા સાધનને વૈરાગ્ય કહેવામાં આવે છે. ત્રીજું છે ષટ સંપત્તિ. આ સાધન સાધના સપ્રકાર છે, માટે જ તેને ષટ સંપત્તિ કહેવામાં આવે છે. આ સયે સાધકના જીવનની સાસી સંપત્તિ છે. તે સયે પ્રકારે છે. પહેલું છે શમ, એટલે વાસનાનો ત્યાગ કરવો. બીજું છે દમ, એટલે બાહ્ય ઇન્દ્રિયનો નિગ્રહ. ત્રીજું છે ઉપરતિ, એટલે પ્રપંચમાંથી નિવૃત્તિ. અને ચોથું છે તિતિક્ષા, ઠંડી ગરમી, સુખ દુઃખ, હાનિ લાભ, જીવન મરણ આદિ દ્વંદ્વ ધર્મને સહન કરવાની યોગ્યતા. પાંચમું શ્રદ્ધા, બ્રહ્મનિષ્ઠ સદગુરુ અને વેદ વેદાંત શાસ્ત્રના વાક્યોમાં ભક્તિ. છઠ્ઠું છે સસાધન, ચિત્તની સંપૂર્ણ એકાગ્રતા. આ છ સાધનો મળીને ષટ સંપત્તિ નામનું ત્રીજું સાધન બને છે. ચોથું છે મોક્ષેચ્છા અથવા મુમુક્ષતા. સાધક વિચાર કરે છે કે હું જીવ છું, લાખો વાર જન્મ મરણના બંધનોમાં પડ્યો, હવે આ માનવ જન્મના સંસારના બંધનોમાંથી મુક્ત થઈ જાવ. આવી તીવ્ર ઈચ્છા મોક્ષે મોક્ષેચ્છા અથવા મુમુક્ષતા કહે છે. આત્મજ્ઞાનના ચાર સાધનોમાં ત્રીજા સાધન ષટ સંપત્તિના શમ નામની જે પહેલી સંપત્તિ છે તેમાં જ કામ ક્રોધાદિક વાસનાનો ત્યાગ થવો જોઈએ. હે માનવ, આમ આત્મજ્ઞાનનો અધિકાર મેળવવામાં જ અશાસ્ત્રી દૈત દૈત તીવ્ર અને મંદ દૈત તો અનાયાસે દૂર થઈ જાય છે. ચિત્તની એકાગ્રતામાં મનોરાજ્યનું મંદ દૈત પણ સહજ રીતે દૂર થાય છે. જીવ કહે છે કે હે મહાપુરુષ, આત્મબોધ પ્રાપ્ત કરવા આત્મબોધ પ્રાપ્ત કરવા માટે બોધ થયા પહેલાં જ અશાસ્ત્રી દૈતનો ત્યાગ કરવાના સંબંધમાં આપે જે કહ્યું તે ઠીક છે, પરંતુ તત્વબોધ પ્રાપ્ત થઈ ગયા બાદ એ અશાસ્ત્રી દૈતને ફરીથી ગ્રહણ કરવામાં આવે તો કોઈ વાંધો ખરો? મારા મનની શંકા દૂર કરો, કૃપા કરો. ત્યારે સંત મહાત્મા કહે છે, બોધ પ્રાપ્ત થયા બાદ પણ જીવન મુક્તિ સિદ્ધ કરવા માટે કામ ક્રોધનો ત્યાગ કરવો જરૂરી છે. કામ ક્રોધના ફાંસામાં ફસાયેલો જીવ જીવન મુક્તિ પ્રાપ્ત કરી શકતો નથી. આ અશાસ્ત્રી દૈતને ગ્રહણ કરવામાં આ મોટામાં મોટી હાનિ છે. માનવ કહે, હે સંત મહાપુરુષ, જે સંસારમાં જન્મ મરણાદિ અનેક દુઃખો છે એ સંસારથી બહુ ખેદ પામેલો છું, માટે જેમાં જન્મ મરણ આદિ દુઃખો નથી એવી મોક્ષરૂપ વિદેહ મુક્તિ મને થાય તો જ હું કૃતાર્થ થઈ શકું. પરંતુ અહીં હું જીવું છું ત્યાં સુધી તો મને જીવન જીવન મુક્તિની કોઈ જરૂર જણાતી નથી. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.